નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા VADODARA શહેર જિલ્લામાં જળબંબાકારની પરિસ્થિતિ ઉદ્ભવી છે. VADODARA શહેર જિલ્લાના તમામ તાલુકાઓમાં પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્યારે સાવલી તાલુકાના મંજુસર ગામે નવી નગરીમાં 25થી વધુ ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે. હાલ આ તમામ લોકોના ઘરોમાં ભારે નુકસાની વેઠવી પડી છે. 100થી વધુ લોકોને ગામની શાળામાં સ્થળાંતર કરવામાં આવ્યા છે. ત્યારે ગરીબ મજૂર પ્રજાની નિસહાય તથા સ્થાનિક અગ્રણી વિજયસિંહ વાઘેલાએ આ તમામ અસરગ્રસ્તોને ફૂડ પેકેટનું વિતરણ કર્યું હતું.
આજ રોજ સાવલી તાલુકાના મંજુસર ગામે વાદીવાસ, વાઘરીવાસ અને અન્ય સમાજના લોકો પણ ત્યાં આજુબાજુમાં રહે છે, તો કમસે કમ 7થી 8 ફૂટ જેટલું પાણી ભરાઈ અને એમની ઘર વખરી તમામ વસ્તુ પાણીમાં ડૂબી ગયેલું છે. તો આજે હમણાં અમે એ લોકોએ કાલ સવારનું કોઈ ખાધું નહોતું, એટલે અમે બિસ્કિટના પેકેટ, ખીચડી અને એનું સંપૂર્ણ વિતરણ કર્યું છે. હમણાં આ લોકો 101 જેટલા ઘર બે ઘર થયા છે, તો ટોટલી ટોટલી સામાન એક પણ બચ્યું નથી, બધું પાણીમાં ડૂબી ગયું છે. એ લોકોને અમે સ્કૂલમાં સ્થળાંતર કર્યા છે અને જ્યાં સુધી આ વરસાદ કુદરતી કોપ રહેશે ત્યાં સુધી એ લોકોની વ્યવસ્થા કરવાના છે. સાત સવાર જમવાનું, ખાવાનું, બધું વ્યવસ્થા કરવાના.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નર્મદા જિલ્લામાં આવેલા કરજણ ડેમના કાર્યપાલક ઇજનેર સિંચાઈ યોજના વિભાગ નંબર 4 તરફથી પ્રાપ્ત અહેવાલો મુજબ નાનોદ તાલુકામાં આવેલા કરજણ ડેમની પૂર્ણ સપાટી 115.25 મીટર છે. સરકાર દ્વારા ચોમાસામાં નિયત કરાયેલા રૂરલ લેવલને જાળવવાના હેતુસર આજે 26મી ઓગસ્ટ 2024ને સોમવારના રોજ બપોરે 3 કલાકની સ્થિતિએ આ ડેમની સપાટી 109.43 મીટર પહોંચી હતી. ડેમની સપાટીના રૂરલ લેવલને જાળવવા માટે હાલમાં ડેમના કુલ 6 ગેટ 3.20 મીટર સુધી ખોલીને કરજણ નદીમાં અંદાજિત 8,975 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ચોમાસા દરમિયાન ડેમનું લેવલ જળવાઈ રહે તે માટેની નિયમિત કરવામાં આવતી આ પ્રક્રિયા છે. આમ છતાં નીચાણવાળા વિસ્તારના ગામોને સાવધાન રહેવા તંત્ર દ્વારા જાણ કરવામાં આવી છે.
કરજણ ડેમમાં 26/8/2024ના રોજની પરિસ્થિતિમાં કરજણ ડેમનું રૂલ લેવલ 109.93 છે અને કરજણ ડેમનું હાલનું લેવલ 109.43 છે, જેમાં કરજણ ડેમમાં પાણીની આવક આશરે 66,000 જેવી છે અને કરજણ ડેમમાં 6 દરવાજા ખોલીને આશરે 81,000 જેવી જાવક ચાલુ છે. કરજણ ડેમમાં પાણીના જાવકને લીધે નીચાણવાળા ગામોને ભદામ, બચરવાડા, હજરપુરા અને ધમણાચાને એલર્ટ કરાયા છે અને તેમને નદી વિસ્તાર, કાંઠા વિસ્તારથી દૂર રહેવા માટે જણાવવામાં આવેલ છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA જિલ્લાને પણ મેઘરાજાએ ધરમો છે, ત્યારે જિલ્લાના તમામ કામોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્યારે VADODARA જિલ્લાના સાવલી તાલુકામાં ભારે મુશળધાર વરસાદને પગલે લસુંદરા ગામનું તળાવ ઓવરફ્લો થશે, જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં ગામમાં વરસાદી પાણી પ્રવેશી ગયા છે. હાલ તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. મુખ્ય પ્રવેશવાના રોડ ઉપર પણ ઢીચણસમા પાણી ભરાઈ જતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ઉપરવાસમાં ભારે વરસાદને પગલે આજવા ડેમ ઓવરફ્લો થતાં તેમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે VADODARAમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પણ વરસાદી પાણી આવતા વિશ્વામિત્રી પણ બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે વિશ્વામિત્રી નદીના પાણી અકોટા સહિત આસપાસના વિસ્તારોમાં પ્રવેશી ગયા છે. મુખ્ય રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ જતા લોકો અટવાઈ પડ્યા છે. મુખ્ય રસ્તા પર પાણી હોવાને કારણે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ લેવામાં પણ લોકોને મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
દર વખતની જેમ આ વખતે પણ વિશ્વામિત્રીની નદીની સપાટીમાં વધારો થતાં નદી કાંઠાના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્યારે સયાજીગંજ પરશુરામ ભઠ્ઠામાં પણ લોકોના મકાનોમાં 4થી 5 ફૂટ જેટલા વરસાદી પાણી ભરાઈ ગયા છે. જોકે તંત્ર દ્વારા ગઈકાલે રાત્રે જ કેટલાક લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા. વિશ્વામિત્રી નદીમાં પૂર પ્રકોપને કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં પણ વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડેસર તાલુકાના લહેરીપુરા ગામ પાસે કદર નદીના બ્રિજની સેફ્ટી દિવાલ ધરાશાયી થતાં એક યુવક બાઇક સાથે દટાયો હતો. બનાવને લઈ ડેસર અને સાવલી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યાં દટાયેલા યુવકને જેસીબી મશીનથી બહાર કાઢ્યો હતો. 11 મહિનામાં જ બીજી વાર આજ સેફ્ટી દિવાલ ધરાશાયી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. અગાઉ પણ ગ્રામજનો દ્વારા ઇજારદાર તેમજ અધિકારી વિરુદ્ધ આ દિવાલમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે મોરચો માંડ્યો હતો. આ કંપની દ્વારા બનાવેલી શિહોરા ગામ પાસે પુલ પરની સેફ્ટી દિવાલ ધરાશાયી થાય તેવી ગ્રામજનોમાં ભીતિ સેવાય છે. ત્યારે કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓ વિરુદ્ધ કડક પગલાં ભરવાની ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડભોઈ દેવ અને ઢાઢર નદીમાં પાણી થુથાવી નજીક ખેતરોમાં ફરી વળતા આશરે 11 લોકો ફસાયા હતા. પ્રશાસન મોડી રાતથી રેસ્ક્યુ કરવા પ્રયાસ હાથ ધરી રહ્યા છે. ડભોઈ નાયબ કલેક્ટર, મામલતદાર સહિતના અધિકારીઓ મોડી રાતની ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ડભોઈ ચાંદોદ ગામની નાવિક ટીમની મદદથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. બોટ મંગાવી તંત્ર દ્વારા ખેતરમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીની ધીમી ગતિએ સપાટી વધી રહી છે. હાલ સરદાર સરોવર નર્મદા બંધમાંથી 4,18,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે. આ ઉપરાંત ઓરસંગ નદીના પાણી પણ નર્મદા નદીમાં ભળીને વહી રહ્યા છે. ચાંદોદ ખાતે નર્મદા નદીની સપાટી ધીમી ગતિએ વધતા હાલ મલ્હારરાવ ઘાટના 91 પગથિયા જળમગ્ન બન્યા છે. ઘાટના 17 પગથિયા હજુ પણ પાણીની બહાર હોય નર્મદા નદી ભયજનક સપાટીથી દૂર છે. કાંઠા કિનારાના કરનાળી, ચાંદોદ, નંદેરિયા, ભીમપુરા જેવા ગામો હજુ પણ એલર્ટ મોડ પર છે. તકેદારી અર્થે વિવિધ ઘાટો તેમજ નદી કિનારાઓ ઉપર પોલીસ જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ભારે વરસાદને કારણે વડોદરાથી ડભોઈને જોડતો માર્ગ બંધ થવા પામ્યો છે. મુખ્ય માર્ગ ઉપર ઢાઢર નદીના પાણી ફરી વળ્યા હતા. પ્રયાગપુરાથી કરાલિયાપુરાને જોડતો મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળ્યા છે. પ્રયાગપુરાથી કરાલિયાપુરા જવાનો માર્ગ બંધ થતાં સંપર્ક વિહોણા બન્યો છે. ઢાઢર નદીના પાણી ફરી વળતા મુખ્ય માર્ગ પર નદીનો વહેતાને દ્રશ્યો સામે આવ્યા હતા. ઢાઢર નદીના રૌદ્ર સ્વરૂપની ચારેકોર પાણી જ પાણી દેખાયા હતા. હાલ ઢાઢર નદી કાંઠાના વિસ્તારોમાં ખેતરોમાં પાણી ગરકાવ બન્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
મેઘરાજા મન મૂકીને વરસતા વડોદરામાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. શહેરની ચારે તરફ વરસાદી પાણી ભરાઈ ગયા છે. એક તરફ આજવાની સપાટીમાં પણ વધારો થતાં તેમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે વડોદરામાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી પણ બંને કાંઠે વહેતી થઈ છે. વિશ્વામિત્રી ઉપરના તમામ બ્રિજો અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે પ્રસાદી પાણી શહેર વિસ્તારમાં પણ પ્રવેશ કરી જતા શહેરની મધ્યમાં આવેલ રાવપુરા વિસ્તાર પણ પાણીમાં ગરકાવ થયો છે. જેથી પોલીસે બેરિકેડ મૂકી માર્ગ પર અવરજવર માટે પ્રતિબંધ મૂક્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડભોઈ પાસે દેવ અને ઢાઢર નદી ઉદાને બની છે, જેથી ડભોઈ તાલુકાના 17 ઉપરાંત ગામો સુધી અસર વર્તાય છે. ભીલાપુર, અંબાવ, થુવાવી, અંગુઠન, રાજલી, ઢોલાર, કરાલી સહિતના ગામોમાં પાણી વળ્યા હતા. કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ઘરોમાં પાણી ફરી વળ્યા હતા. દેવ નદી અને ઢાઢર નદીમાં પાણીનો પ્રકોપ જોવા મળ્યો હતો, જેને લઈ તંત્ર કામે લાગ્યું હતું અને મોડી રાત્રે 100 જેટલા લોકોનું સ્થળાંતર કર્યું હતું. લોકોના મકાનોમાં પાણી ફરી વળ્યા છે. દેવ અને ઢાઢર નદી ગાંડીતુર બની લોકોને હાલાકી પડી રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદ સાથે ડભોઈ પંથકના ડભોઈ તાલુકાના કૃષ્ણ જન્માષ્ટમીનું ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તાલુકા તેમજ નગરના વિવિધ કૃષ્ણ મંદિર, દ્વારકાધીશ હવેલી, સ્વામિનારાયણ મંદિર સહિત બદ્રીનારાયણ મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. નગરના ઝારોલા વાઘા વિસ્તારમાં આવેલ દ્વારકાધીશ હવેલી ખાતે મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. તો બદ્રીનાથ મંદિર, વડોદરી ભાગોળ સહિત વિવિધ સ્વામિનારાયણ મંદિર ખાતે કૃષ્ણ લલ્લાના જન્મ સમયે આનંદ અને ઉત્સાહ સાથે ભજન કીર્તન કરી જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડભોઈ તાલુકાના થુવાવી વસાહતમાં ખેતરમાં ફસાયેલા 11 પૈકી 6નું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ડભોઈ દેવ અને ઢાઢર નદીના પૂરને કારણે ખેતરમાં 11 લોકો ફસાયા હતા. ચાંદોદ સ્થાનિક નાવિકોની મદદથી 6 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં 4 મહિલા અને 2 બાળકોનો સમાવેશ થાય છે. બનાવને લઈ નાયબ કલેક્ટર અને મામલતદાર સહિત ડીવાયએસપી ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા, જ્યારે વધુ 5 લોકોને રેસ્ક્યુ કરવા પુનઃ બોટ મોકલવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેરને મેઘરાજાએ ધમરોળ્યું છે ત્યારે શહેરમાં પ્રકોપ જોવા મળ્યો છે. જનજીવન ઠપ બન્યું છે. વરસાદી પાણી વચ્ચે મંગળવારે લોકો દૂધ લેવા માટે મકરપુરા વિસ્તારમાં આવેલી બરોડા ડેરી ખાતે પહોંચ્યા હતા. જોકે ત્યાં માત્ર કેશ સુવિધા અને ઓનલાઈન પેમેન્ટ સુવિધા બંધ રહેતા કેટલાક લોકોને ફોકટનો ફેરો પડ્યો હતો, જ્યારે કેટલાક લોકોને નારાજગી પણ દર્શાવી હતી. નોંધનીય છે કે શહેરમાં મોટાભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રી નદીએ તેની ભયજનક સપાટી વટાવી દીધી છે, જેને કારણે નદી કાંઠા વિસ્તારો સહિત શહેરી વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. બરોડા ડેરી ખાતે કેટલાક ગ્રાહકોએ અન્ય પાસેથી પૈસા કેશ લઈ તેમના એકાઉન્ટમાં ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરી દૂધ લેવાની ફરજ પડી હતી.
બરોડા ડેરી આવ્યા છો અને ઓનલાઈન સેવા ઠપ છે, શું કહેશો?
ऑनलाइन नहीं हो रहा तो बहुत प्रॉब्लम हो रहा है, तो कैश लेके आना जो भी आ रहे हो, नहीं तो बहुत प्रॉब्लम हो जाएगा।
पर यानी
उसकी वजह से ऑनलाइन तो होना चाहिए। अभी जो एडवांस है, अभी सब चल रहा है, तो ऑनलाइन होना चाहिए। कितना प्रॉब्लम हो रहा है पब्लिक को।
बारिश का समय है, लोग यहाँ पे आ रहे हैं, यानी तो उनको सपोर्ट करने का छोड़ के यानी ऑनलाइन सेवा ठप है, क्या बोले?
हाँ, वही करना चाहिए, सेवा सपोर्ट करना चाहिए। अभी कहाँ से अभी कैश लेके आए, अभी कैश के लिए भागना हो रहा है। एक तो दूध मिलता नहीं है, मुश्किल से मिल रहा है, तो अभी ऑनलाइन नहीं है करके बोल रहे हैं इन लोग।
આવ્યા છો, શું નામ છે તમારું અને અહીંયા શું તકલીફ પડી? અને
મારું નામ મયંક છે. મારે અહીંયા દંતેશ્વરથી આવવાનું છે, પણ અહીંયા કેશ છે, ખાલી કેશ જ લે છે અને ઓનલાઈન લેતા નથી. તો એક ભાઈ હતા, એમને પછી મેં ગૂગલ પે કરીને એમણે મને કેશ આપીને પછી અહીંયા અમે.
કેટલી અગવડતા પડે છે? વરસાદનો સમય છે, લોકો અહીંયા આવે છે, હાલાકી થાય છે,
બહુ જ અગવડતા પડે છે.
તો શું કરવું જોઈએ બરોડા ડેરીના તંત્રએ?
એ લોકોએ ગૂગલ પે ને બધું ચાલુ કરી દેવું જોઈએ, ઓનલાઈન બી કેશ લેવા જોઈએ,
બરોડા ડેરીના જે અલગ અલગ કાઉન્ટરો છે બધી જગ્યાએ, જ્યાં બરોડા ડેરીના સુગમ પાર્લર છે, તો ત્યાં પણ આ લોકોએ વ્યવસ્થા કરવી જોઈએ, કારણ કે અત્યારે ખાસ આ પ્રકારની તકલીફ છે ત્યારે.
વ્યવસ્થા કરવી જોઈએ. ખરી વાત છે, વ્યવસ્થા કરવી જોઈએ એમણે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સોમવારે વડોદરામાં મેઘતાંડવ જોવા મળ્યું હતું. રાત્રે 10 વાગ્યા સુધીમાં 11 ઇંચ વરસાદ ખાબક્યો હતો. બીજી તરફ ઉપરવાસમાં ભારે વરસાદને પગલે પ્રતાપપુરા તથા આજવા સરોવરનું પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવતા થતા સતત વરસાદને પગલે વિશ્વામિત્રી નદીએ તેની ભયજનક સપાટી વટાવી દીધી છે. વિશ્વામિત્રી નદીનું જળસ્તર મંગળવારે સવારે 34.25 ફૂટે પહોંચ્યું છે અને તેને પગલે વિશ્વામિત્રી નદીનું પાણી ઓવરફ્લો થઈ શહેરમાં પહોંચી રહ્યું છે. આજવા સરોવરની જળ સપાટી 24 ફૂટે થવાથી આજવા સરોવરનું પાણી છોડવામાં આવી રહ્યું છે. તે જ રીતે પ્રતાપપુરા સરોવરનું સવારે લેવલ 230.10 ફૂટ પર છે. હવામાન વિભાગ દ્વારા હજુ 72 કલાક રાજ્ય માટે વરસાદી જોખમ હોવાનું જણાવ્યું છે. શહેરમાં અનેક વિસ્તારોમાં સ્થળ ત્યાં જળ જોવા મળી રહ્યા છે. હરણી, સમા, વાઘોડિયા રોડ, સોમા તળાવ, સંગમ ચાર રસ્તા, સરદાર એસ્ટેટ, મહાવીર હોલ ચાર રસ્તા, પરિવાર ચાર રસ્તા, માંજલપુર, રાવપુરા, લહેરીપુરા, સયાજીગંજ, અલકાપુરી, અક્ષરચોક, કલાલીથી વડસર સુધી, અટલાદરા, લાલબાગ, રાજસબ સોસાયટીની બગીખાના, લકડીપુલ, દાંડિયા બજાર, એસએસજી હોસ્પિટલ સહિત સમગ્ર વિસ્તાર જળમગ્ન બનતા જનજીવન ખોરવાયું છે. ત્રણ સિસ્ટમ સક્રિય બનતા સમગ્ર ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 29 ઓગસ્ટ સુધી અત્યાર જેવો માહોલ યથાવત જોવા મળશે અને હજુ પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. લોકોને સાવચેતી રાખવા તંત્રએ અપીલ કરી છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વડોદરામાં ભારે વરસાદને કારણે વિશ્વામિત્રી નદીએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. હાલ વિશ્વામિત્રી નદી બે કાંઠે વહેતી થઈ છે, જેને કારણે નદીના પાણી નદીની આસપાસના કાંઠાવાળા વિસ્તારોમાં પ્રવેશી ગયા છે. પરશુરામ ભઠ્ઠા સહિતના વિવિધ નગરો અને વસાહતો પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે તંત્રએ અગમચેતીના ભાગરૂપે લોકોનું સ્થળાંતર કરાવી દીધું છે. બીજી તરફ શહેર પોલીસ તંત્ર દ્વારા પણ વિશ્વામિત્રીના તમામ બ્રિજો ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી લોકોની અવરજવર ઉપર પ્રતિબંધ લાદી દીધો છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા વડોદરા શહેર જિલ્લામાં જળબંબાકારની પરિસ્થિતિ ઉદ્ભવી છે. વડોદરા શહેર જિલ્લાના તમામ તાલુકાઓમાં પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યારે સાવલી તાલુકાના મંજુસર ગામે નવી નગરીમાં 25થી વધુ ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે. હાલ આ તમામ લોકોના ઘરોમાં ભારે નુકસાની વેઠવી પડી છે. 100થી વધુ લોકોને ગામની શાળામાં સ્થળાંતર કરવામાં આવ્યા છે, ત્યારે ગરીબ મજૂર પ્રજાની નિસહાય તથા સ્થાનિક અગ્રણી વિજયસિંહ વાઘેલાએ આ તમામ અસરગ્રસ્તોને ફૂડ પેકેટનું વિતરણ કર્યું હતું.
આજ રોજ સાવલી તાલુકાના મંજુસર ગામે વાદીવાસ, વાઘરીવાસ અને અન્ય સમાજના લોકો પણ ત્યાં આજુબાજુમાં રહે છે, તો કમસે કમ 7થી 8 ફૂટ જેટલું પાણી ભરાઈ અને એમની ઘર વખરી તમામ વસ્તુ પાણીમાં ડૂબી ગયેલું છે. તો આજે હમણાં અમે એ લોકોએ કાલ સવારનું કોઈ ખાધું નહોતું, એટલે અમે બિસ્કિટના પેકેટ, ખીચડી અને એનું સંપૂર્ણ વિતરણ કર્યું છે. હમણાં આ લોકો 101 જેટલા ઘર બે ઘર થયા છે, તો ટોટલી લોકોનું સામાન એક પણ બચ્યું નતું, બધું પાણીમાં ડૂબી ગયું છે. એ લોકોને અમે સ્કૂલમાં સ્થળાંતર કર્યા છે અને જ્યાં સુધી આ વરસાદ કુદરતી કોપ રહેશે ત્યાં સુધી એ લોકોની વ્યવસ્થા કરવાના છે. સાત સવાર જમવાનું, ખાવાનું બધી વ્યવસ્થા કરવાના છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નર્મદા જિલ્લામાં આવેલા કરજણ ડેમના કાર્યપાલક ઇજનેર સિંચાઈ યોજના વિભાગ નંબર 4 તરફથી પ્રાપ્ત અહેવાલો મુજબ નાનોદ તાલુકામાં આવેલા કરજણ ડેમની પૂર્ણ સપાટી 115.25 મીટર છે. સરકાર દ્વારા ચોમાસામાં નિયત કરાયેલા રૂરલ લેવલને જાળવવાના હેતુસર આજે 26મી ઓગસ્ટ 2024ને સોમવારના રોજ બપોરે 3 કલાકની સ્થિતિએ આ ડેમની સપાટી 109.43 મીટર પહોંચી હતી. ડેમની સપાટીના રૂરલ લેવલને જાળવવા માટે હાલમાં ડેમના કુલ 6 ગેટ 3.20 મીટર સુધી ખોલીને કરજણ નદીમાં અંદાજિત 8975 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ચોમાસા દરમિયાન ડેમનું લેવલ જળવાઈ રહે તે માટેની નિયમિત કરવામાં આવતી આ પ્રક્રિયા છે. આમ છતાં નીચાણવાળા વિસ્તારના ગામોને સાવધાન રહેવા તંત્ર દ્વારા જાણ કરવામાં આવી છે.
કરજણ ડેમમાં 26/8/2024ના રોજની પરિસ્થિતિમાં કરજણ ડેમનું રૂલ લેવલ 109.93 છે અને કરજણ ડેમનો હાલનું લેવલ 109.43 છે, જેમાં કરજણ ડેમમાં પાણીની આવક આશરે 66,000 જેવી છે અને કરજણ ડેમમાં 6 દરવાજા ખોલીને આશરે 81,000 જેવી જાવક ચાલુ છે. કરજણ ડેમમાં પાણીના જાવકને લીધે નીચાણવાળા ગામોને ભદામ, બચરવાળા, હજરપુરા અને ધમણાચાને એલર્ટ કરાયા છે અને તેમને નદી વિસ્તાર, કાંઠા વિસ્તારથી દૂર રહેવા માટે જણાવવામાં આવેલ છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA જિલ્લાને પણ મેઘરાજાએ ધરમો છે, ત્યારે જિલ્લાના તમામ કામોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્યારે VADODARA જિલ્લાના સાવલી તાલુકામાં ભારે મુશળધાર વરસાદને પગલે લસુંદરા ગામનું તળાવ ઓવરફ્લો થશે, જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં ગામમાં વરસાદી પાણી પ્રવેશી ગયા છે. હાલ તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. મુખ્ય પ્રવેશવાના રોડ ઉપર પણ ઢીચણસમા પાણી ભરાઈ જતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ઉપરવાસમાં ભારે વરસાદને પગલે આજવા ડેમ ઓવરફ્લો થતાં તેમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે VADODARAમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પણ વરસાદી પાણી આવતા વિશ્વામિત્રી પણ બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે વિશ્વામિત્રી નદીના પાણી અકોટા સહિત આસપાસના વિસ્તારોમાં પ્રવેશી ગયા છે. મુખ્ય રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ જતા લોકો અટવાઈ પડ્યા છે. મુખ્ય રસ્તા પર પાણી હોવાને કારણે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ લેવામાં પણ લોકોને મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
દર વખતની જેમ આ વખતે પણ વિશ્વામિત્રીની નદીની સપાટીમાં વધારો થતાં નદી કાંઠાના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્યારે સયાજીગંજ પરશુરામ ભઠ્ઠામાં પણ લોકોના મકાનોમાં 4થી 5 ફૂટ જેટલા વરસાદી પાણી ભરાઈ ગયા છે. જોકે તંત્ર દ્વારા ગઈકાલે રાત્રે જ કેટલાક લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા. વિશ્વામિત્રી નદીમાં પૂર પ્રકોપને કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં પણ વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડેસર તાલુકાના લહેરીપુરા ગામ પાસે કદર નદીના બ્રિજની સેફ્ટી દિવાલ ધરાશાયી થતાં એક યુવક બાઇક સાથે દટાયો હતો. બનાવને લઈ ડેસર અને સાવલી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યાં દટાયેલા યુવકને જેસીબી મશીનથી બહાર કાઢ્યો હતો. 11 મહિનામાં જ બીજી વાર આ જ સેફ્ટી દિવાલ ધરાશાયી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. અગાઉ પણ ગ્રામજનો દ્વારા ઇજારદાર તેમજ અધિકારી વિરુદ્ધ આ દિવાલમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે મોરચો માંડ્યો હતો. આ કંપની દ્વારા બનાવેલી શિહોરા ગામ પાસે પુલ પરની સેફ્ટી દિવાલ ધરાશાયી થાય તેવી ગ્રામજનોમાં ભીતિ સેવાય છે. ત્યારે કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓ વિરુદ્ધ કડક પગલાં ભરવાની ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડભોઈ દેવ અને ઢાઢર નદીમાં પાણી થુથાવી નજીક ખેતરોમાં ફરી વળતા આશરે 11 લોકો ફસાયા હતા. પ્રશાસન મોડી રાતથી રેસ્ક્યુ કરવા પ્રયાસ હાથ ધરી રહ્યા છે. ડભોઈ નાયબ કલેક્ટર, મામલતદાર સહિતના અધિકારીઓ મોડી રાતની ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ડભોઈ ચાંદોદ ગામની નાવિક ટીમની મદદથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. બોટ મંગાવી તંત્ર દ્વારા ખેતરમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.